ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં ઔદ્યોગિક વસાહતમાં આવેલી પ્રયોશા હેલ્થકેર કંપનીમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આજે ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો હતો અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી પ્રયોશા હેલ્થકેર કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કામદારો કંપનીની બહાર દોડી ગયા હતા અને આ બનાવની જાણ થતા જ અંકલેશ્વર અંકલેશ્વરના ફાયર ફાઈટરો તાત્કાલિક ઘટના પર દોડી આવ્યા હતા જ્યાં પાંચ જેટલા ફાયરટેન્ડરોની મદદથી ફોર્મ અને પાણીનો મારો ચલાવી સમગ્ર આગ પર કાબુ મેળવાયો હતો જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની ટળી હતી અને સૌએ રાહતનો શ્વાસ લીધો હતો જો કે હજુ પણ આગ લાગવાનું કારણ અકબંધ છે સવા ત્રણ વાગે ફાયર કોલ આવ્યો હતો અને જાણ થઈ હતી કે પ્રયોશા હેલ્થકેર કંપનીમાં ફાયર થયેલી છે એટલે તાત્કાલિક અમે ફાયર ટેન્ડર અમે ઘટના સ્થળે મોકલી આપ્યા અને મેસેજ મળતા રહેતા હતા કે કદાચ ફાયર મોટી છે તો અમે એ પ્રમાણે અગાઉથી જ ફાયર ટેન્ડર વધારે મોકલી અને ઝડપથી આગ પર કાબુ મેળવી દીધેલો હતો અને લગભગ અડધો પોણો કલાકની અંદર આ કાબુમાં આવી ગઈ હતી અને વધારે નુકસાન થવા પામ્યું નથી કારણ અંગે તો એવું હોય છે દર વખતની ની જેમ આ વખતે પણ અમે શ્યોર તો નથી કહી શકતા પણ કદાચ આઈપીએ હતું એટલે આઈપીએ માં એવું છે સોલવન કે બહુ સેન્સિબલ હોય છે હાઈલી ફ્લેમેબલ હોય છે એટલે ક્યાં કોઈ જગ્યા કદાચ સ્પાર્ક કે ફ્લેમ મળી હોય તો કેઝ્યુઅલિટી અંગે કોઈ મને માહિતી નથી અમારા સ્ટાફ અહીં પહોંચ્યો ત્યાર પછી એમને ખાલી ફાયર કોલ છે એટલું માહિતી મળી છે કેતન મહેતા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ